રાજકોટ જિલ્લામાં ભારે વરસાદ પડતા જેતપુરની ભાદર નદી બે કાંઠે થઈ છે, ત્યારે જેતપુર તાલુકાના કેરાળી ગામે આ ભાદર નદી જાણે હિમ નદી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ભાદર નદીમાં જેતપુરના સાડી ઉદ્યોગનું પ્રદૂષિત પાણી ભળતા નદીમાં આવેલા નવા નીર પણ પ્રદૂષિત થઈ ગયા છે અને નદી પર ફીણની ચાદર પથરાઈ હતી. જેતપુરમાં ધમધમતા સાડીઓના કારખાનાનું કેમિકલયુક્ત પાણી નદીમાં આડેધડ છોડવામાં આવે છે, જેને લઈ સમગ્ર નદી પ્રદૂષિત થઈ ગઈ છે. તેથી ખેડૂતો નદીનું પાણી સિંચાઈ માટે પણ વાપરી નથી શકતા કે નથી પશુઓને પણ પીવડાવી શકતા. તેથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
કાશ્મીર જેવો નજારો જોવા મળે છે ગામમાં. તમે જુઓ તો ફીણના ગોટાના ગોટા રોડ ઉપર અને આજુબાજુના જમીન સુધી પહોંચે છે અને ભાદર નદીમાં જે આ કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે એનાથી અમારા પાકને નુકસાન થાય છે, ખેતીમાં નુકસાન થાય છે, તેમજ અમારા પશુ ઢોરને પણ એવડી કેટલી બીમારી થઈ છે.
ચોમાસાની શરૂઆત થાય અને વરસાદ પડે તે સાથે ભાદર નદી જેતપુર તાલુકામાંથી જ્યાં જ્યાંથી પસાર થાય ત્યાં આ ફીણના દ્રશ્યો જેમ કે કાશ્મીરમાં હોય તેવો અહેસાસ થાય. આજે પાણી છે તેના ફીણ જોવા મળે છે અને આ પ્રદૂષણ છે બધું ભાદર નદીમાં, તે બધું પાણી આગળ ભાદર બેમાં જાય છે. અને દર વર્ષે આ જે કેમિકલ યુક્ત જે કારખાના છે જેતપુરમાં સાડીઓના ગેરકાયદેસર કારખાનાઓ, તે પોતાના યુનિટોનું પાણી તેઓ જેવો વરસાદ છે પાણી આવે એટલે વરસાદી પાણીનો સહારો લઈ અને છોડી દેતા હોય છે. જેમાં રબારિકાનો મુખ્ય છે, તેનું પાણી બધું છાપરવાડીમાં જાય હોકળા મારફતે અને બધું ભાદરમાં ભળી અને આગળ ભાદર બે ડેમ છે તેને પ્રદૂષિત કરી રહ્યા છે. અને આવો જ સિલસિલો દર વર્ષે ચાલુ છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.